હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. અને આજની તારીખ છે 15 જુલાઈ અને આજની તારીખને અનુલક્ષીને કેટલાક કરંટ અફેર્સના આપણે પ્રશ્નો લઈને આવ્યા છીએ. આપણી આસપાસ રોજબરોજ એવી ઘટનાઓ બનતી હોય છે કે જે પ્રશ્ન સ્વરૂપમાં પરીક્ષાઓમાં પૂછાતું હોય છે કરંટ અફેર્સના વિભાગમાં. તો એવા જ કેટલાક પ્રશ્નો આપણે મહત્ત્વના લઈને આવીએ છીએ. તો વિડીયો અંત સુધી જોજો, વધુમાં વધુ તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર શેર કરજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન છે એને ઓલ ઉપર રાખજો. ચાલો શરૂ કરીએ. પ્રશ્ન છે, ભારતના અનૌપચારિક બિનકૃષિ ક્ષેત્રમાં <clears throat> રોગચાળા પછી કંપનીઓ અને કર્મચારીઓમાં કેટલો વધારો નોંધાયો હતો? અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. તો આ ચાર ઓપ્શનમાંથી સાચો જવાબ છે ઓપ્શન બી, એટલે કે કંપનીઓમાં 6 ટકાનો વધારો અને કર્મચારીઓમાં 8 ટકાનો વધારો નોંધાયો હતો. ત્યારબાદ પ્રશ્ન છે, 2024 માટે એફએઓની સુધારેલી વૈશ્વિક અનાજ ઉત્પાદનની આગાહી શું છે? તો એમાં ઓપ્શન છે 2500, 2700, 2854 અને 3000 મિલિયન ટન, બરાબર? તો આમાં જવાબ આવશે ઓપ્શન સી, 2854 મિલિયન ટન. ત્યારબાદનો પ્રશ્ન છે, કઈ સંસ્થાએ ઝારખંડમાં અભ્રક ખાણોને બાળમજૂરી મુક્ત જાહેર કરી? અહીંયા ચાર ઓપ્શન છે, એમાં આપણો જવાબ આવે છે ઓપ્શન બી, એટલે કે National Commission for Protection of Child Rights, એટલે કે એનસીપીસીઆર દ્વારા ઝારખંડમાં જે ખાણો છે, અભ્રક ખાણ, બરાબર, એમાં બાળ મજૂરી મુક્ત જાહેર કરેલી છે. ત્યારબાદનો પ્રશ્ન છે, જુલાઈ 2024માં ડીઆરડીઓ દ્વારા અનાવરણ કરાયેલ લાઇટ ટેન્કનું નામ શું છે? ભીષ્મ, અર્જુન, જોરાવર કે રુદ્ર? એનો જવાબ છે ઓપ્શન સી, જોરાવર. ત્યારબાદનો પ્રશ્ન છે, આરબીઆઈ અનુસાર ફાઇનાન્શિયલ યર 2023-24માં ભારતની રોજગારીનો વૃદ્ધિ દર કેટલો હતો? તો ફાઇનાન્શિયલ યર 2023-24માં વૃદ્ધિ દર છે એ 4, 5, 6 કે 7%? તો એમાં આપણો જવાબ છે ઓપ્શન સી, 6%, બરાબર? 6% જેટલો 23-24 માટે રોજગારીનો વૃદ્ધિ દર રહેલો છે. ત્યારબાદ પ્રશ્ન છે, જુલાઈ 2024માં ઝારખંડ હાઈકોર્ટના 15મા મુખ્ય ન્યાયાધીશ તરીકે કોણે શપથ લીધા? તો એનો જવાબ છે ઓપ્શન સી, જસ્ટિસ વિદ્યુત રંજન સારંગી, બરાબર? પછીનો પ્રશ્ન છે, કઈ ઇવેન્ટે વર્ષ 2023 માટે ભારતમાં ઉત્કૃષ્ટ હોકી ખેલાડીઓને માન્યતા આપી? તો એનો જવાબ છે ઓપ્શન ડી, હોકી ઇન્ડિયા એવોર્ડ્સે. ત્યારબાદનો પ્રશ્ન છે, 2024માં 24 સિઝનથી એનએફએલ દ્વારા કયા પ્રકારના ટેકલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો? Hip drop tackle, horse collar tackle, face mask tackle કે ચોપ બ્લોક? તો એનો જવાબ છે option A, hip drop tackle.
ત્યારબાદ આવે છે, કયા ભારતીય ટેબલ ટેનિસ ખેલાડીએ WTT feeder Beirut 2024 ટુર્નામેન્ટમાં પુરુષોની સિંગલ્સ સ્પર્ધા જીતી? WTT feeder Beirut 2024. તો એનો જવાબ છે સી, જી સાથિયાન. પછીનો પ્રશ્ન છે, કયા ગોલ્ફરને 2024માં બોબ જોન્સ એવોર્ડ મળ્યો? બરાબર, તો એનો જવાબ આવશે ઓપ્શન સી, ટાઈગર વુડ્સ. પછીનો પ્રશ્ન છે, જુલાઈ 2024માં કયા દેશોએ સંરક્ષણ તાલીમ અને ઉદ્યોગ સહયોગ વધારવાની ચર્ચા કરી? તો એનો જવાબ આવશે ઓપ્શન એ, ભારત અને ડેમોક્રેટિક રિપબ્લિક ઓફ કોંગો. બરાબર. પછીનો પ્રશ્ન છે, FAO અનુસાર 2024માં અંદાજિત વૈશ્વિક ચોખાનું ઉત્પાદન શું છે? તો એનો જવાબ આવશે ઓપ્શન સી, 535.1 મિલિયન ટન. RBI અનુસાર કયા સેક્ટરે સૌથી વધુ રોજગારીનું સર્જન કર્યું છે? તો એમાં જવાબ આવે ઓપ્શન ડી, બાંધકામ, વેપાર અને પરિવહન, સ્ટોરેજ. ત્યાર પછીનો પ્રશ્ન છે, ઝારખંડમાં અભ્રક ખાણોમાંથી બાળમજૂરી નાબૂદ કરવાની ઝુંબેશ કેટલો સમય ચાલી હતી? તો એનો જવાબ આવે છે ઓપ્શન સી, 20 વર્ષ. ભારતીય સૈન્ય માટે જોરાવર ટેન્કનું શું મહત્ત્વ છે? તો એમાં જવાબ આવે છે ઓપ્શન બી, તે ઊંચાઈવાળા પ્રદેશો માટે યોગ્ય છે. પછીનો પ્રશ્ન છે, 15 જુલાઈ એટલે કે આજનો દિવસ નીચેનામાંથી કયા દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો એનો જવાબ છે ઓપ્શન બી, વિશ્વ યુવા કૌશલ્ય દિવસ. 2024-25 માટે વૈશ્વિક અનાજના વપરાશમાં અંદાજિત વધારો, અંદાજિત શું વધારો છે? બરાબર, તો એમાં જવાબ આવશે ઓપ્શન બી, 0.5%. અને ભારતના અનૌપચારિક ક્ષેત્ર વિશે કઈ નોંધપાત્ર સિદ્ધિ નોંધાઈ છે? તો એમાં આવશે ઓપ્શન સી, કે રોગચાળા પછી કંપનીઓ અને કર્મચારીઓની સંખ્યામાં પુનઃ પ્રાપ્તિ થઈ છે. બરાબર. તો આ હતા આજના આપણા કરંટ અફેર્સના પ્રશ્નો. આવતીકાલે આપણે ફરીથી નવા પ્રશ્નો સાથે હાજર થઈશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં જણાવો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આભાર અને ફરીથી મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.